Savarkundla ના ઓળીયા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવે બાબતે વિરોધ નોંધાવેલો છે. લોકસભાની ચૂંટણી પહેલા amreli જિલ્લાના ખેડૂતો રોષિત થયા છે. Savarkundla ના ઓળીયા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવે અંગે વિરોધ નોંધાવેલો હતો. અગાઉ સ્ટેટ હાઈવેમાં ખેડૂતોની જમીનો કપાયા બાદ ફરી જમીનો કપાતા સામે ખેડૂતો રોષિત થયા છે. હાથમાં પ્લેકાર્ડ સાથે ખેડૂતોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કરેલા હતા. ખેડૂતોના પેટ કપાયા, સાંસદના પેટ ભરાયાના પ્લેકાર્ડ ખેડૂતોએ લગાવેલા હતા. ખેડૂતોની જમીનો કપાશે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, પ્રધાનમંત્રી ખેડૂતોની વ્યથા સાંભળો સ્લોગન સાથે ખેડૂતોએ રજૂઆત કરેલી હતી. અગાઉ નેશનલ હાઈવેના નોટિફિકેશન બહાર પડ્યા બાદ નવું નોટિફિકેશન સામે આવતા જ ખેડૂતોએ વિરોધ દર્શાવેલો છે. એન એ જમીનોમાં સરકારી પૈસા હડપ કરવાનું કારસ્તાન હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવેલો છે. ખેડૂતો દ્વારા આત્મવિલોપન અને લોકસભાની ચૂંટણી બહિષ્કારની સીધી જ ચીમકી આપવામાં આવેલી છે.